નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો 24 ન્યૂઝ ગુજરાત, જ્યાં સમાચાર છે સત્યના પક્ષે અને જનતાના માટેની લડત છે નિરંતર। ગુજરાતના દરેક ખૂણામાંથી, લોકલથી લઈને નેશનલ સુધી દરેક ઘટના, દરેક હકીકત સૌથી પહેલા અને સૌથી સાચી રીતે ફક્ત અહીં। હું છું અર્પિતા પટેલ. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચાર।
Brethren School Dolara Interclub Open Orientation કાર્યક્રમ વ્યસન મુક્તિ Rotary Club of Vyara. Brethren School Dolara ખાતે રોટરી ક્લબ ઓફ વ્યારા તથા શાળાના સંયુક્ત ઉપક્રમે ઇન્ટરક્લબ ઓપન ઓરિએન્ટેશન કાર્યક્રમ સફળતાપૂર્વક યોજાયો હતો। કાર્યક્રમની શરૂઆતમાં રોટરી ક્લબ ઓફ વ્યારાની પ્રમુખ શ્રીમતી રુજુતા ગાંધીએ સર્વ મહેમાનો, શાળા પરિવાર અને વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કર્યું હતું। કાર્યક્રમમાં મુખ્ય માર્ગદર્શક તરીકે જિલ્લા સચિવ શ્રી દીપેશભાઈ શાહ ઉપસ્થિત રહ્યા હતા। તેમણે રોટરીના મૂલ્યો, સેવા કાર્ય અને ઓરિએન્ટેશનની મહત્તા અંગે વિસ્તૃત માર્ગદર્શન આપ્યું હતું। વિદ્યાર્થીઓમાં જાગૃતિ ફેલાવવા હેતુસર વ્યસન મુક્તિ વિષયક પ્રેરણાત્મક સત્રનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તાપી જિલ્લા તંબાકુ નિયંત્રણ સંયોજક શ્રી ભરતભાઈ ગામિત વ્યસનના હાનિકારક દુષ્પ્રભાવ, ઘાતક અસર તથા યુવાનોની સામાજિક જવાબદારી અંગે પ્રભાવશાળી માર્ગદર્શન આપ્યું હતું। શાળા તરફથી પ્રિન્સિપાલ શ્રી રીપેશભાઈ, શ્રીમતી મિત્તલબેન તથા સમગ્ર શિક્ષક સ્ટાફે સક્રિય સહભાગિતા દર્શાવી હતી। રોટરી ક્લબ તરફથી રોટેરિયન રાજુભાઈ શેઠ, કમલ ભાવસાર, રચના પટેલ, ગૌરાંગ દેસાઈ ઉપસ્થિત રહ્યા હતા। આરોગ્ય ખાતામાંથી પધારેલા અધિકારીઓ અને સ્ટાફનું વિશેષ સ્વાગત કરવામાં આવ્યું હતું। કાર્યક્રમ દરમિયાન વિદ્યાર્થી મિત્રોને વ્યસન મુક્ત, સંસ્કારી અને સકારાત્મક જીવન જીવવા માટે પ્રેરણાત્મક સંદેશ આપવામાં આવ્યો હતો। કાર્યક્રમની અંતે રોટરી ક્લબ તથા શાળાએ મળીને વિદ્યાર્થી વિકાસ અને વ્યસન મુક્ત સમાજની રચના માટે સંકલ્પ વ્યક્ત કર્યો હતો।